ઓડિયોની અંદર મિત્રો, આ ઓડિયો આપણે કોઈને લાગણી દુભાવવા નથી મેકતો, પણ અત્યારના સમયની અંદર કોઈ પણ ભુવા હોય, માર્કેટમાં જ્યારે એનું કોઈ પણ વસ્તુ આવે ને, તો જેટલું નામ એનું થતું હોય ને એનાથી વધારે એના વિરોધી પણ આવી જતા હોય. આ ઓડિયોની અંદર અત્યારે આપણે સોશિયલ મીડિયાની અંદર જોઈએ છે જે ભુવા શ્રી આપણે સતુભા ખાચર કરીને છે, જે માતાજીના ભુવા છે, સોશિયલ મીડિયાની અંદર અત્યારે આપણે એના હજારો વિડીયો જોતા હોય. એનો જ એક વિરોધનો વિડીયો અત્યારે પાછો દીપક ચુડાસમા કરીને આવ્યો છે, જે એવું કહે છે કે એ માતાજીના તાવાના નામ ઉપર હજાર હજાર રૂપિયા લે છે ને માતાજી એના છે નહીં એમ. જે મેલડીમાં છે, ત્યાં જે મંદિર છે એ બીજાના દેવી પૂજકના માતાજી છે. ત્યારે શું વાતચીત કરે છે, આખો ઓડિયો સાંભળજો અને સાંભળ્યા પછી આ ઓડિયો વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
હા, જય માતાજી ભાઈ.
જય માતાજી. કોણ?
હમણાં તમે ઓલા પ્રતાપભાઈ ને જૂના ઉગલા વાળાને ફોન કર્યો હતો કઈક માતાજીના.
તમે કોણ બોલો છો?
હું નથી જગ્યામાંથી સેવક જ બોલું છું.
નામ શું છે તમારું?
નામ મકવાણા તુષાર.
તુષારભાઈ, આપણે કેવા દેવી કેવા છો? કોળી સમાજ કે?
કોળી સમાજ.
બરાબર. હવે આ સતુ ભુવા કોણ છે?
સતુભા દરબાર છે.
દરબાર છે. અને હા, કાઠી દરબાર.
કાઠી દરબાર.
અને આ દેવી જે આ માતાજી પૂજે છે, એ માતાજી કોણ છે?
હા, માતાજી તો એ જાહેરમાં જ કે છે ધૂણે, એટલે કે જહલા વાઘરીની મેલડી છે એમ.
બરાબર.
અને એના ગઢિયે બેહાડેલી છે માતાજી ને.
હા.
અને ગઢિયા આપા હતા ગજરુ બાપા.
હમ.
એમણે ટૂંકમાં જે તે સમયે ભજી છે માતાજીને.
હમ.
અને વાડીમાં સ્થાપના કરેલી હતી.
હમ.
અને ટૂંકમાં અત્યારે ઝાઝા સમય પછી આ છોકરાને ખોળીએ, ભુવન ખોળીએ ઉતરેલા હે માતાજી. અને જૂનો થડો ત્યાં બે વાડી વચ્ચે રોડ ઉપર છે, ત્યાં મોટું મંદિર છે.
હમ. હમ.
એટલે જૂનો થડો છે કે નહીં, હવે ઈ એમાં કઈ ના નામ નિશાન કઈ છે ને, ઈ માતાજી નું મંદિર, એનું ઘરે માતાજી નું મંદિર છે.
હમ.
પણ એમાંથી જૂની સ્ટોરી એવી કઈક છે કે જે તે સમયે જે જહલો વાઘરી હતો કે નહીં, એ ત્યાંથી નીકળ્યો હતો બે માણસ ને સંતાન નહોતું ને મેણા મારતો જગત ને એમ નથી માતાજીને એને કીધું હતું કે મારે હવે તો કા મરી જાવ અને કા તું બાવડું થયું.
હમ.
અને ત્યાંથી માતાજી એને દીકરો ને એવું દીધું હતું. અને પછી એની પાસે ન્યાય પાસેથી ગજરુ બાપા પાસે, અને અત્યારે ત્યાં વાડીમાં ત્યાં બેઠા છે માતાજી.
કામ માતાજી અમારા દેવી પૂજક ના છે, બરાબર?
હા.
અને દેવી પૂજક ના માતાજી જે તમારી ભાઈ નું કામ કરે છે, આવી સ્ટોરી છે ને?
હા, એટલે ટૂંકમાં એના ગઢિયા બાપા પૂંજેલી ને એના પુણ્ય આપણે કેમ ગઢીએ ને પુનાયો આપણને મળે એમ એના બાપ દાદા નો વ્યવહાર હતો માતાજી હારે, એ અત્યારે છોકરાને મળ્યો એમ.
તો હવે માતાજી બધાની હારે કોઈની હારે નાનો મોટો ભેદભાવ રાખતા નથી, બરાબર ને?
નહીં.
તો હવે માણાને ભેદભાવ રખાય નહીં ને?
નોંધ રખાય ને.
તો તમે કોળી છો ને?
હા.
તો આપણે બધા અમે દેવી પૂજક છીએ, બરાબર?
હા.
હવે દેવી પૂજક બધાને હારે બેહીને હવે ખાવું પીવું તો પડે ને?
અમે ખાઈએ જ છીએ મોટા ભાઈ.
ખાવ છો ને?
અમે અમારા ગામમાં ખાઈએ જ છીએ, અમારે કઈ એવો ભેદભાવ છે જ નહીં. આ નાનો કા મોટો કોઈ અમારે એ કઈ ઓલું જ નથી. દરબાર હોય તો અમારે બેઠો હોય ને કોળી હોય તો બેઠો હોય ને દેવી પૂજક હોય તો બેઠો હોય.
એમ નહીં, એમ નહીં, આપણે જે આભડછેટ છે, હવે આભડછેટ નો આપણે
આભડછેટ પણ અમારે લાગતો જ નથી, હું એમ કઉ છું.
આભડછેટ તમે નથી રાખતા, પણ તમારા કુટુંબમાં રાખતા હશે, તમારા સમાજમાં
નહીં નહીં, અમે હું છે ને 15 થી 16 વર્ષથી તો આખ્યાન રમું છું, બરોબર છે. એટલે રામાપીરે સૌરા મંડપ કર્યો હતો. સૌરા મંડપ ની માલિકા 18 વરણ ને એને હેઠે બેહાર્યો હતો. એને જ કીધું હતું કોઈ નાચ જાય કોઈ રાખશો નહીં. એટલે અમે તો એ વખત ને એમને માન્યા આવી છે કે અમારી માટે બધા માણસ છે એ મનુષ્ય એક જાત છે, બાકી કઈ વસ્તુ નહીં.
અને બીજી વસ્તુ એક ત્યાંથી સમાચાર છે મને કે જ્યાં તાવા કરે છે એ સતુ ભુવા, એના હજાર હજાર રૂપિયા લે છે.
હજાર હજાર રૂપિયા નથી લેતા.
તો કેટલા લે છે?
તાવા નિમિત્તે તો એને તાવો કરવો હોય તો તાવાનો ખર્ચો કેટલો થાય? એક તાવાના 500 રૂપિયાની મસાણીનો 10 શેરનો તાવો થાય, જેની માથે વાળણ કરે ને.
પણ હું 1000 રૂપિયા લેવાનું, મેલડી અમારી દેવી પૂજકની છે.
પણ ઈ મેલડીમાં ના, ઈ વાઘરીની મેલડી જે છે ત્યાં માલવાળી, એની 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 હાટુ હું ક્યાં લેસ પૈસા?
તો એની હાટું લઈશ.
મસાણી મેલડીનો 10 શેરનો તાવો તમે વાળણ કરો તો તમારે ખાતું દેવું પડે કે ન દેવું પડે?
અરે પણ 1000 રૂપિયા હેના પણ
1000 રૂપિયા લેતા જ નથી, પણ હું એમ કઉ છું.
કેટલા લઈશ?
જેની માથેથી વાળણ કર્યું એની માથે તાવાના 500 રૂપિયા લે, અને એ તે 10 શેરનો તાવો થાય એના, બાકી 10 શેરનો તાવાની વસ્તુ લાવી દે ક્યાં પૈસા જોતા?
પણ એમ નથી વાત દાદા, તમે ધર્મ કામ કરે છે, તમારે એવડી બધી
મારા ઉભે રહો, માનો કે સરકારી નોકરિયાત હોય એને સરકાર પગાર આપે તરી કામ કરે કે ન કરે?
હા.
આ તો આની માથેથી જેની માથે વાળે એની માથે ગમે એવું હોય એને વાળી નાખે, એ સિવાય લેતા નથી.
પણ રૂપિયા
અને એ મસાણીનો 10 શેરનો તાવો થાય છે, માળવાળીનો નહીં.
મસાણીમાં હોય કે ગમે મેલડી તો ખરા કે નહીં?
મેલડી તો મેલડી જ છે.
શું કામ લે છે? ધર્મના નામે રૂપિયો ન લેવો જોઈએ ને.
અને એ રૂપિયો પાછો ક્યાં જાય છે તમને ખબર છે?
છે?
હે, આ જાહેરમાં તમે પાછા ભાઈ એટલું તમે જાણ્યો તો આગળ બીજું કઈ નથી જાણ્યું?
ક્યાં જાય છે? મેં બધું જાણ્યું, તમે કહો ને, મેં તો બધું જાણીને બેઠો છું.
આ તો એ પૈસા કોને આપી દે છે એવું જ કે તમને નથી જાણ્યું?
હા, પણ તમે હું એ પૈસો ક્યાં જાય છે ક્યાં વાપરું મને બધી ખબર છે.
આ તો ક્યાં વાપરો તમે કયો, તમને ખબર હોય.
તમે મને મોઢે કહો કે એ પૈસા ક્યાં વપરાય છે એ કયો.
જાહેરમાં દીકરીઓને એકને 21 લાખ દીધેલા છે, એકને 16 લાખ દીધા, એકને 13 લાખ દીધા, એકને 11 લાખ 11 હજાર દીધા. આવી રીતે કેટલી દીકરીઓને આપી દીધેલ છે. અને બીજા મહિનાની પહેલી તારીખે 5 અનાથ દીકરીઓ હાવ મા બાપ વગરની હોય એને સમૂહ લગ્ન કરવાના છે. અને બીજા જે સમૂહ લગ્ન કરે ને 51 થી હજાર 70,000 નો આખો સેટ આવે ને કરિયાવરનો એ લાવી દે. અને અહીંયા આપણે એક દીકરીનો 1.5 થી 2 લાખ નો કરિયાવર કરવાનો છે.
અને બીજા નંબરમાં જે કોઈ ગરીબ દીકરીઓ આપણે ધ્યાનમાં હોય, મને કીધેલું છે, ગરીબ દીકરીઓ ખરેખર જરૂરિયાતમંદ હોય, એનો બાપ નો હોય, માં હોય ભલે, પણ ગરીબ હોય અને ખરેખર એનો જરૂર હોય તો આપણે એના ઘરમાં કરિયાણું નાખી દેવું, ત્યાં સુધી પૈસા વપરાય છે. બોલો.
માતાજી હોય ને ભાઈ, માનો કે બગદાણા ધામ છે.
હા, હા,
હવે બગદાણા ધામમાં રૂપિયો ક્યાંથી આવે છે, કોણ દઈ જાય છે, ખબર છે આપણને?
હા, બધા જાહેર દાન જ આવે છે. અને હવે તો નામ લેવાય છે, પેલા નામ ન લેવાતું.
પણ અત્યારે તમને ખબર છે કે ત્યાં કોઈનો રૂપિયો કોઈને દીધો અત્યાર સુધી? મને જો, હું વીજપડી ગામથી બોલું છું, બરાબર?
પણ એમ નહીં, તો ત્યાં તો પેલે
મારે ત્યાંથી 35 કિલોમીટર થાય છે. અમને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી હજી કોઈનું નનામું જેટલું દાન આવે, નનામું આવે છે.
અત્યારે હું તમારા નામની પહોંચ ફડાઈ દઉં તો?
પહોંચ ફાટે એ તમે સામેથી દેવા જાવ તો.
હા, તો અત્યારે પૈસા તો નામથી લેવાય છે.
તમે પોતાને તમારી મરજી હોય ને તો ત્યાંથી લેવાય દે છે, બરાબર? અને જે આ સતુ ભુવાએ જે ધંધા ચાલુ કર્યા છે ને,
હાલો, આપો સતુભાઈ કોન્ફરન્સમાં લઈ લો તમે.
લઈ લો.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
જે વ્યક્તિને કોલ કર્યો છે તેમણે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે, કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમણે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે, કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has
હાલો હાલો
હાલો.
મેં કીધું બે રિંગ મારી છે ઉપર ના, હમણાં એનો હામો ફોન આવે ને એટલે હું તમને લઉં કોન્ફરન્સ, બરોબર?
નંબર આપી દો, નંબર આપી દો મને.
અરે હું તમને આગળ વાત જ કરાવી દઉં, ફોન આવે ને એટલે તરત.
નંબર આપી દો, મારે આમે જે વધારે જરૂર પડે એમ છે એની.
ઈ ફોન નહીં ઉપડે, અજાણ્યા નંબર હશે ને એટલે ફોન નથી ઉપડતા, ખાલી સેવ હોય ને એના જ ઉપડે, કારણ કે જોરા વાળા એટલા ફોન આવે ને એટલે ફોન એને ઓટો કટ કરેલા છે, અંતનો નંબર આવે ને ઓટોમેટિક કપાઈ જાય.
પણ હવે તો કદાચ જોવાનું બધું બંધ થાય દાદા,
કરાવી દેવાનું, વાંધો નહીં તમ તારે, એમાં કઈ ના જ નથી.
કારણ કે અમારા
માતાની રજા થાય ને ક્યાં સુધી હાલશે, બાકી માતાએ ખુદે કીધેલું છે કે બને હું કરીશ ને સર્વે મેં કર્યું હતું, બને હું કરીશ.
દેવી અમારી છે ભાઈ, અમે
અમે પણ ક્યાં ના પાડીએ, અમે પણ ક્યાં ના પાડીએ, તો બસ તો પેલા એ જ કહે છે.
અમારી દેવી હું કામ તમારે કોઈને પૂજવી જોઈએ ભાઈ, નકર તમે રોટી
એ તો એ અમારા એ તો ગઢિયા વૈયા ગયા એને કયો ને, અને પણ ઓલા ગઢિયા વૈયા ગયા એને કયો ને તમ તારે.
હાલો. અરે અમને ખબર જ નથી, આ તો હમણાં ભોપાળ બધું નીકળ્યું છે.
હા તો એ તો વાત છે, તમને ખબર પડે તરત જાગો છો, તો એ પેલા ન લખાય તમારી પાસે.
હા, ભોપાળ હમણાં નીકળ્યું છે. પણ અમે અમારી દેવી કોને રજા લીધી?
ગજરુ બાપાએ પૂજી લીધી, બરોબર છે, ગજરુ બાપાએ પૂજી.
રજા લીધી અમારા દેવી પૂજકે કોઈ રજા દીધી છે તમને પૂજવાની?
તો તમારે દેવી પૂજક 50% ઉપર દર રવિવારે 10-15 હજાર પબ્લિક હોય ને એમાંથી 50% ઉપર પબ્લિક દેવી પૂજક સમાજ હોય.
પણ એમાં દીપક
તો હું લેવ જોરાવ આવે છે એમ તમે કયો. હાલો,
સાંભળો, એમાં દીપક ચુડાસમા નહીં આવ્યો હોય.
ઈ તમે એક નો હોય ની વાત અલગ છે, બધા પાંચ આંગળી હરખી ન હોય જગતમાં.
કાંઈ વાંધો નહીં ભાઈ, હું તમને કહું એને મને વાત કરાવો, નકર નંબર આપી દો, બરાબર?
હમણાં હું તમને કોન્ફરન્સમાં લઉં જ, તેનો ફોન આવે એટલે તરત જ.
હા, જલ્દી લ્યો એને, બરાબર?
હા,
અને કહેજો કે રૂપિયા આને ત્યાં સુવિધા કેટલી છે?
હે
ત્યાં માણસોને સુવિધા કેટલી છે? સંડાસ બાથરૂમ ને એવું છે?
બહેનો માટે છે
બહેનો માટે શું બનાવ્યું છે?
સંડાસ બાથરૂમ.
એટલે પાકા બનાવ્યા છે?
હા,
પછી ભાઈઓ માટે?
ભાઈઓ માટે નથી, ભાઈઓ માટે નળ છે ખુલ્લી.
હા, ખોલી નળ છે, બરાબર.
હા,
પછી ત્યાં બેહવાનો કઈ સાયો છે?
શેડ છે મોટો.
શેડ.
હા, જમવાની દર રવિવારે પૌવા બટેટા, તાવાની પૂરીઓ કરે, મોટો તાવો થાય, અને પેંડા અને કળી ગાંઠિયા ને એવું.
જમવાની વ્યવસ્થા એવું.
બાકી બીજાની લારીઓ છે, પણ માતાજી કે.
તો તમે આખો ઓડિયો સાંભળો, જેમાં કોઈ ભગત છે જે આ દીપકભાઈ સાથે વાતચીત કરે છે અને વાત કરે છે કે ત્યાં માતાજીના નામ ઉપર તાવાના 500 રૂપિયા લે છે, પણ એ પણ શું કામ માતાજીના અને વાપરે છે કઈ જગ્યાએ, એવી બધી વાત કરે છે. તો અત્યારના સમયની અંદર આપણે બધી જગ્યાએ જોયું છે, જે પણ ભુવા હોય, કોઈ પણ હોય, સારું કામ કરતા હોય એ કોઈ ક્યારેય જોતા નથી, પણ જે માતાજીના નામ ઉપર એમ કે છે એક રૂપિયો લેતા હોય છે, એનો વિરોધ સોશિયલ મીડિયાની અંદર કોઈને કોઈ અલગ અલગ રીતે કરતા હોય છે. કેમ કે સોશિયલ મીડિયાનો સમય જમાનો છે, અત્યારે કામ કરવા વાળા સોશિયલ મીડિયાની અંદર આવા ટોપિક ગોતતા હોય છે કે આનો વિરોધ કરશો એટલે આપણો વિડીયો હાલશે સોશિયલ મીડિયાની અંદર, આનો આ હાલશે. સાચું ખોટું અત્યારના સમયની અંદર કોઈ જોતા નથી. તો આખો ઓડિયો સાંભળો હોય તમે આ, તો અત્યારે જે આ વિરોધ આવે છે, આ રેકોર્ડિંગ એવું છે, આ વિશે તમારું શું કેવું છે કમેન્ટમાં લખો. ખાસ કરીને વિડીયો શેર કરો, ચેનલમાં નવા.